કેશોદમાં જલારામ જયંતિ આગલા દિવસે ભવ્ય બાઇક રેલીનું આયોજન. કેશોદ શહેરમાં જલારામ બાપાની જન્મ જયંતિના આગલા દિવસે ભવ્ય અને ઉત્સાહભેર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શહેરના મુખ્ય માર્ગો પરથી વિધિવત પ્રસ્થાન થયું હતું અને જલારામ બાપાના ભજનોની મધુર ધૂન વચ્ચે શ્રદ્ધાળુઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રેલીનો મુખ્ય હેતુ કેશોદના નાગરિકોને આવનારી જલારામ જયંતિ પ્રસાદી વિતરણ તથા ભવ્ય શોભાયાત્રામાં પધારવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. યુવાનો દ્વારા હાથમાં જલારામ બાપાના ઝંડા, તકતીઓ અને પોસ્ટરો સાથે બાપાના સંદેશા શહેરભરમાં પ્રસારિત થયા હતા. આ પ્રસંગે શહેરના આગેવાનો, સમાજસેવી સંસ્થાઓ તેમજ અનેક ભક્તોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. રેલી દરમિયાન જય જલારામના નાદ સાથે આખું શહેર ભક્તિમય વાતાવરણમાં ઝૂમી ઉઠ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન કેશોદ શહેરમાં એકતા, ભક્તિ અને સેવા ભાવનાનો સુંદર સંદેશ પ્રસર્યો હતો અને સૌએ જલારામ બાપાના ઉપદેશોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.